ગાજર બહુ મસ્ત છે હા, આ વખતે વાડીએ.
વેવાણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ગુડ અપ. કા મારા ઘરનો રસ્તો ભૂલો પડ્યા?
તમે ભૂલો પાડવા દીધો ને એટલે ભૂલો પડ્યા છે.
ક્યારેક આ મોઢા પર છે ને થોડું હસી ખુશી રાખો. 12 વાગેલા હોય એમ જ મળો છો વેવાણ કાયમ.
વેવાણ, મેં તમને આવા નહોતા ધાર્યા. મારી દીકરીને હેરાન કરવા નહોતી મોકલી આ ઘરમાં.
કેવા નહોતા ધાર્યા?
ઈજ એટલે કે તમારી હઠના લીધે અમારી દીકરીને હેરાન કરો છો. તમને હું મળે છે એમાં ખુશી?
તમને શું લાગે છે તમારી દીકરી દૂધે ધોયેલી છે? તમે બહુ સારા સંસ્કાર આલ્યા છે તમારી છોડીને. હા, અરે તમારી દીકરી તમારું નાક વાઢે ને એમાંની છે. સાસુની સામે 20 ફૂટનો જીબડો કાઢીને તો બોલે છે, અને હું તમારી દીકરી અમારા ઘરે હેરાન થઈ ગઈ. આ ઘરના કામ સિવાય કરવાનું શું છે?
વેવાણ, તમને ખબર છે છતાંય તમે મારી સામે વાત ફેરવો છો.
મને હું ખબર?
ઈજ કે મારી દીકરીને આમ જબરજસ્તીથી ઉપવાસ હું કેમ કરાવો છો?
અચ્છા, તાણે વાત ઉપવાસની છે એમ ને?
હા, અમારા ઘરે હતી ને તો અમારે હાહુના એવા નિયમ હતા કે બધાને ઉપવાસ કરવાનો, પણ મારી દીકરીને તકલીફ હતી ને શરીરમાં, એટલે અમે એને ઉપવાસ નહોતા કરવા દેતા.
તકલીફ વાળી દીકરી દીધી તમારી એમને, અંધારામાં રાખ્યા અમને એમને. તમારી દીકરીને થોડા દાડા થાય નહીં કે આ ઉલટીઓ થાય, માથું દુખે, ચક્કર આવે, પડી જાય. આ ખાવા પીવાનું હતું કે ભૂખમરો જ હતો તમારા ઘરમાં?
પેલા જોવા આવ્યા મારી દીકરીને ત્યારે તમને નહોતી ખબર?
ખબર નહોતી ને કે આ માઈક આંગલી જે છે એ આખી જિંદગી આ ભૂખમરાને લીધે આવી થઈ ગઈ છે. ત્યારે તો બહુ મોટું મોટું તમે બતાવ્યું હતું અમને, હંધુય મોટું બતાવ્યું હતું. અમારી દીકરી આમ છે ને તેમ છે ને ફલાણું છે ને ઢીકણું છે. હવે એક અપવાસ કરવામાં તમારી દીકરી ખાટલા ભેગી થઈ ગઈ.
કાંઈ એક ઉપવાસ નહીં. આ તમે મહિનામાં નોમ કરાવો છો, અગિયારસ કરાવો છો, પૂનમ કરાવો છો, બીજ કરાવો છો, એટલે મહિનામાં મારી દીકરીને ખાવાનું જ નહીં.
એટલે હું આ અમારા ઘરના નીતિ નિયમ બદલી કાઢવાના? તમારા દીકરીને પરણીને અમારા ઘરની વહુ બનાવીને લાવ્યા તે અમે અમારા ઘરના હંધાઈ નિયમ બદલી નાખીએ એમ?
એ તમારા નિયમના કારણે મારી દીકરી હેરાન થાય છે. એનું તો જુઓ, સામે દવાખાનું કેટલું જાય છે તમારું.
હું કીધું તમે હું બોલ્યા? તમારી દીકરી બિચારી ગરીબડી ગાય જેવી છે એમ, હે, શિંગડા ફેરવે એવી છે.
તઈ એ તમને લાગે છે, પછી માણસને સહન કરવાની હદ હોય કાંક. હવે હઠીલા બનશો ને તો વહુ વગરના રહેો.
બસ, હા, મને સલાહ આલવાની જરૂર નથી. હા, આ મારી મોટી વહુ છે, કોઈ દી મારી સામે એક હરફ નથી ઉચ્ચાર્યો. અને આ તમારી દીકરી શીખવાડ્યું હોય માએ તો સંસ્કાર આવ્યા હોય ને, પણ માએ શીખવાડ્યું તું હામે ને હામે જ બોલજે. હાહુની હામે આ 20 ફૂટનો જીબડો છે ને બેટા, એને લપ લપ કાચબાની જેમ છે ને ચલાવતી જ રહેજે.
તો તમને એમ લાગે છે કે તમારી મોટી બહુ કઈ બોલતી નથી, એ હંધુય બોલતી હોય કે તમે છે ને આ વહુનું ઢાંકો છો, સમજ્યા?
બસ, આ તમારા જીબડાને લગામ આપો, જરાય હારા નથી લાગતા. તમને એમ છે કે તમે આ બધું કહી રહ્યા છો એ બધુંય હારું છે, પણ જરાય હારું નથી કરતા. આ તમારી દીકરીનું ઘર ભંગાવવામાં છે ને સૌથી મોટો હાથ તો તમારો હશે, કારણ કે તમે જ બગાડો છો તમારી દીકરીને.
આમાં ક્યાં બગાડવાની વાત આવી? વેવાણ, તમે થોડું તો સમજો. આ મારી દીકરીને પેટમાં સાંધા પડે છે ઉપવાસ કરવાથી. આવા તકલીફમાં ઉપવાસ ન કરે, ભગવાન તમને પાપ કરશે.
હા હા, મને તો બધા પાપ લાગ્યા છે. જે દીથી તમારી છોકરીને મારા ઘરની વહુ બનાવીને એ દીથી હંધાય પાપ મને જ લાગ્યા છે.
હો વાતની એક વાત, તમને મારી દીકરી ન ગમતી હોય ને તો હું અહીંયાથી લઈ જાઉં. મારી દીકરીને હેરાન કરવા નથી માંગતી.
લે બોલો, નેકી ઓર પૂછ પૂછ. અરે લઈ જાવી હોય તો લઈ જાવ ને, અમે ક્યાં અહીંયા હાકડે બાંધી રાખીશ તમારી દીકરીને. એ તો એમ કહો કે અહીંયા બધું રાજ રચીનું રજવાડું મળી ગયું છે, તે તમારી દીકરીને અહીંથી તમારે ઘેર ન થાવું. રેવા દ્યો, મારું મોઢું ના ખોલાવો અને મારી હારે રકઝક કરવાની કોઈ જરૂર નથી, સમજી ગયા? આ તમારી છોડીને સમજાવો કે સાસરીમાં કઈ રીતે રહેવાય. આ તમે પરણીને આવ્યા તમારા સાસરે તો તમારી સાસુએ કહ્યું એમ કર્યું ને. આ તમારી દીકરી તો હંમેશા અમારી વિરુદ્ધ જ ચાલે છે.
એ મારી હાહુએ કીધું ને એમ કર્યું, એનું કારણ એ હતું કે મને મારી દીકરીની જેમ તકલીફ નથી. આ તકલીફ હોત ને તો મારા હાહુ ઉપવાસ ન કરાવત, આ તમારા જેવા ન હોત.
બસ, આ ઉપવાસના નામે તો તમે આખી પુરાણ લખી દીધી, ઉપવાસ પુરાણ. બસ, આ તમારી છોકરીને કહેજો અમારા ઘરના નીતિ નિયમ પ્રમાણે રહેવાતું હોય તો રે, નહીતર સમજી ગયા?
વેવાણ, આ તમે જે કરો છો ને મારી દીકરી હારે એ સારું નથી કરતા.
હા, ન થારું કરતી થાય કરી લેજો. અને હવે તો ઈ જ થાહે. આ ઈ ગયા મોટા મોઢા ઉપાડીને. હા.
સાસુમાં મજામાં ને?
હું તો મજામાં જ છું ને,
ઘરે બધા?
બસ બધા મજામાં છે, પણ મારી દીકરી મજામાં નથી, એનું શું કરશો?
હા, એ તો મજા બગડી ગઈ હતી તો દવાખાને લઈ ગયા હતા અને હવે સારું છે.
સારું જ હોય ને, પણ જમાઈ તમને એમ નથી લાગતું કે તમારા બા ખોટું કરે છે ઘરમાં?
થાય છે, ખોટું થાય છે, અને મને એ ખબર છે, મને સમજાય છે બધુંય. પણ હવે જો સાસુમાં, તમને તો ખબર છે કે મારા બાનો સ્વભાવ જ આવો છે. હવે અમે ઘણી કોશિશ કરી, પણ કેવું હોય છે કે માણસનો સ્વભાવ મરો તોય ન બદલાય, એ તો તમને ખબર જ છે.
હમ.
હવે અમે સહન કરી જ છીએ અને તમારી દીકરીને મેં સમજાવી દીધી છે, એને ધીરે ધીરે બધી ખબર પડી જાય.
કુમાર, મારી દીકરીને હું મારા ઘરે લઈ જવા માંગુ છું.
કેમ એટલે?
એટલે એમ કે એ જ વાત કહેવા આવી છું તમને કે જો તમને મારી દીકરી ન પોહાતી હોય અને મારી દીકરીને જો આવી રીતના હેરાન કરવાની જ હોય તો હું મારી દીકરીને મારી ઘરે લઈ જાઉં. હું મારી દીકરીને જીવતા જીવતા આવી રીતના હેરાન થાય ને એવું ક્યારેય નથી ઈચ્છતી.
જો તમે એવી બધી વાત ન કરો. હા, હમણાં થોડાક દિવસ માટે તમારે એને ઘરે લઈ જવી હોય કે બિચારીને આરામ થાય, આરામ કરી શકે એટલા માટે લઈ જવી હોય તો તમે લઈ જઈ શકો છો.
ના ના, હાવ લઈ જવાની છું હું તો, કેમ કે તમારે તમારા બાને કાંઈ કહેવું નથી અને મારી દીકરી કંઈ બોલતી નથી, મોઢાની મોડી છે, એટલે તમે લોકો બધા એને હેરાન કરો છો.
હા,
ખબર છે કે મારી દીકરીને ઉપવાસ નથી થતો તોય તે તમારા બા જબરજસ્તીથી કરાવે છે.
એટલે આ જે તમારી બધી વાત છે એ Damini એ જ તમને કીધી છે ને? જુઓ, મારી બાને હું બધી વાત કરું જ છું, પણ જો તમને એવું લાગતું હોય ને તો તમે રૂબરૂ જ જોઈ લેજો. વસ્તુ એવી છે કે હવે સ્વભાવના લીધે આ બધી તકલીફ છે. નથી મારા બાપુજીની વાત માનતા, નથી મારા મોટા ભાઈની વાત માનતા, એટલે તકલીફ પહેલેથી જ છે.
તે તમને એમ લાગે છે કે આ પહેલેથી તકલીફ જે છે એ મારી દીકરી હોત સહન કરે. સાંભળો, અમાર ન્યાય આવા નીતિ નિયમ છે જ, પણ મારી દીકરીને આ પેટની તકલીફ છે ને એટલે અમે એને ઉપવાસ નહોતા કરવા દેતા. અમને એમ થયું કે હારે જઈ નહીં એની હાવું એને સમજશે, પણ ના, આ તો તમારા બા એટલા હઠીલા છે કે એની હઠ મૂકતા જ નથી.
એ જ તો પ્રોબ્લેમ છે. એની હઠ એવી હોય છે કે એમાં અમારે બધાને ઝૂકવું જ પડે છે, અને જો વાત માનવામાં ન આવે તો હુંનું હું થાય છે.
ઈસ તો વાંધો છે. આ તમારા બા તમારા લોકોની કોઈની વાત નથી માનતા.
પણ Damini ને મેં જે રીતે સમજાવી છે, તમે થોડુંક એને એ કહો ને કે સાસુમાનો સ્વભાવ આવો છે તો કઈ રીતે રહેવાનું.
વાહ જમાઈ, આ જ્યારે હોય ત્યારે મારા દીકરીને જ આ બધું બાંધછોડ કરવાની બધી વાત નહીં, એ તમારા બાને કાંઈ સમજવાનું નહીં. હો વાતની એક વાત, જો મારી દીકરી ન પોહાતી હોય ને તો હું મારી દીકરીને મારા ઘરે લઈ જવા માંગુ છું, અને જે હોય ને એ મને જવાબ આપજો, હું જાઉં છું ત્યારે.
વાત તો સાંભળો.
ના ના પાડો છો તમે. જાત્રાએ જાવું છે તો જાવું છે, આમાં કાંઈ ના હા ચાલશે જ નહીં. મેં નામ તમારું ને મારું બંનેનું નોંધાઈ દીધું છે, એટલે હવે છે ને કોઈ બહાનું કાઢતા નહીં.
એ જાત્રાએ પછી જાવું, પેલા આ ઘરમાં જે ધીંગાણું થયું ને એનું કંઈક પરિણામ લાયતું હવે હરખું.
ધીંગાણા કાંઈ નથી થયા, હાથે કરીને બધા ધીંગાણા છે ને તમારી વહુએ ઊભા કર્યા છે. ખોટે ખોટે છે ને મને બદનામ કરવાની જરૂર નથી.
હાલો, તમારો સામાન ભરવા હાલો ફટાફટ. અને તું બધું પેક કરે, અહીંથી નીકળવાનું છે. હાલો, આમ હામો હું જોવો છો? અમે નક્કી કરી નાખ્યું છે, અમારે ભેળું આવવાનું છે તમારે રહેવા.
આ બધી હું મગજમારી તે માંડી છે?
કેમ મગજમારી હેની બા? અમે નક્કી કરી લીધું છે કે અહીંયા તમે હકેથી રહેવા નહીં દ્યો, એના કરતા સારું છે ને કે અમે નોખા રહેવા વહી જઈએ.
એટલે
હા, એટલે એના બા આવ્યા અને એને તેડીને લઈ ગયા.
એટલે Damini અને મમ્મી લઈ ગયા?
તો લઈ જ જાય ને, અહીંયા દુખી કરવા કોઈ રાખે કોઈને છોડીને? આને એના પિયરમાં તેડવા આવશે કાલ સવારે, તમારે તો આમનામ રહેવાનું. એટલે મેં નક્કી કર્યું કે આપણે નોખા રહેવા વહી જાહું, આપણે કઈ બા ભેગું રહેવું નથી.
અરે તો જો આમ મીરા, મને હોત ને હારે લઈ જજો. મારે છે ને આ તારી મા ભેગું મારે નથી રહેવું.
હા તો હા, તમે આખી જિંદગી આમનામ જ કાઢી છે. આ ઉપવાસ કરાવી કરાવીને ટાળી દીધા છે. હાવ આ દાઢીના વાળ નથી ઉગતા. હું
હા, હંધુય હું જ કરું છું ને. નીતિ નિયમ ધરમ આ બધું શીખવાડવું એ કાંઈ ખોટી વાત છે?
ખોટી વાત નથી બા, પણ આ છે ને હંધુઈ માપે મેળે સારું લાગે. આ હંધાઈને તમારા આખા ઘરને હું કામ ઉપવાસ કરાવવો જોઈએ? આ તમે જે કરો એ હંધાઈને કરવાનું. આવો કયો નિયમ છે? કયા ઘરમાં આવું હાલે છે?
મેં તો ખાલી આ એકાદશી કરવાનું જ કહ્યું તું, બીજું કાંઈ નથી કીધું.
ખોટું બોલો માં.
હા, એક
અઠવાડિયામાં 5 વાર રહેવાનું કહેતા હતા. મંગળવાર રહેવો પડે, શુક્રવાર રહેવો પડે, ગુરુવાર રહેવો પડે, શનિવાર રહેવો પડે. ખોટું હું કામ બોલો છો?
હા, અગિયારસ ને પોસી પૂનમ તો ઊભી જ હોય.
હા, તે અગિયારસ ને પૂનમો તો કરવાની જ હોય ને. અને કોઈ બીજા વાર માટે મેં કઈ તમને એમ નહોતું કીધું, એ તો હું કરતી હતી. તેમાં કોઈ બે જાતના ખાવા ના બનાવવા પડે એટલે ફરાળનું ખવડાવતી હતી.
હા હા, તમારી વાત એકદમ હાચી. આ અટાણ લગીન તમે હંધુ હારું જ કર્યું છે. હા, મારે તમારા અવગુણ ગાવા જ નથી ને તમને તો કાંઈ મારે કેવું જ નથી. હું મારા બાપાને એમ કહું છું, આ તમારો બિસ્તરો ભરો, પેટી તૈયાર કરો અને મારી હારે વહેતા થાવ.
પણ તારા બાપા તમારી હારે હું કમાવે?
લે, હવે એને ટાળ દેવાના છે. આખી જિંદગી ઉપવાસ કરી કરી આટલા તો થઈ ગયા છે. હવે થોડા ઘણા જીવે છે તો જીવવા દે 2-5 વાર.
અરે પણ મારે એની હારે જાવું છે, અને હું એની હારે હું કામ ન જાઉં એ મને કારણ દે. કારણ કે હું કામ ન જાઉં કે લે
હા, નાના છોકરાનો જરાય વિચાર કર્યો? હા, બસારો મને કહેતો હતો કે બાને સમજાવો, બાપુ તમને એટલી વાર કહી ગયો કે બાને સમજાવો, આ ઓલી ટળી જાહે. ટાળી દીધી, હાવ ટાળી.
ભાઈ. હવે તારે જો એટલા બધા ઉપવાસ કરવાના અભરખા હોય તો તું એકલી કરીને હાલ હાલ, તારી હારે હું કરું, પણ આ છોકરાને હું કામ ઉપવાસ કરાવી દીધી? અને જો પરિણામ જોઈ લીધું ને, આજ Damini ગઈ, કાલ મીરા હોતર વહી જાહે, પછી આપણે શું કરશું?
અને આમે
ભજન ગાવું આપણે ભાઈ, આપણે તેણે ઓલો નાનો છોકરો.
બા, ઉપવાસ કરવા વ્રત રહેવા એ ખોટી વાત નથી, સારી વાત છે કે રહેવા જોઈએ. પણ કોઈ માણાને કાંઈ વાંધો હોય ને ન રહે કે ઉપવાસ, તો હું એની વાહે પડી જવાનું? એનો વાહો લીધો તો વાહો હચોડી સોડીના ઘરમાંથી બહાર કાઢી. આખી દુનિયામાં દેરાણી જેઠાણીના ઝઘડા હોય, અમારા ઘરમાં હાહુ વહુ ન હતો.
તો
અને ઈ પાછું હાહુનો વાક હતો, ગમે એને પૂછો ને અને આપણે આ વાત કરો ને કે ઉપવાસ કરાવે છે પરેણે, તરત એમ કે તો પછી આ હાહુ કતરજડ કહેવાય, પણ આ કતરજડ ને ક્યાં એ ભાનસ છે.
અરે રાતે કેટલી વાર મને ઊંઘ ન આવી. આ જે દિવસે રાતે ફરાળ કરીને હૂતો હોય ને તે દિવસે આખી રાત આમ વળ ખાતો હો, તોય કોઈ દી મને એમ નથી કીધું બાને કે બા મારે કઈ ખાવું છે.
અને ઓલી બિચારી તો છે ને તે સહન કરતી હતી, પણ જયારે એની હદ આવી ગઈ ને પછી એને કીધું આ બધું, એની માને વાત કરી ને હું તો એમ કહું છું સારું થયું, સમજે એની માં લઈ ગઈ, આને ઈ જ જોવે છે.
હા, બાને એટલું જ જોતું છે. બા અમે હંતાઈ વહી જઈને પછી તમે આમ જો આખે આખો મહિનો ઉપવાસ કરજો. આ રાંધવાનું હું કામ બનાવવું જોઈએ? હું તો કહું આમ જો ભૂખ્યા જ રહેજો ને તું તારે, આમ આપણે ઘણું ભર્યું છે અને એ બધું ઓગળી જાય ને ત્યારે અમને યાદ કરજો.
અને આમે એને ઉપવાસ જ કરવો પડશે, કારણ કે એ છે ને રાંધવાની તો આ હોડી છે પહેલેથી, એટલે કઈ રાંધશે તો નહીં, અને ઉપવાસ કરવો પડશે. એ પરેણનો પરેણ ઉપવાસ કરશે. હવે ભલે ઉપવાસ કરે, રામના નામ લે.
ઉપવાસ એ કોને કર્યો કહેવાય? એક ટાણું ખાય એને. બા તો ઉપવાસ કરે તો આખો દી મોડું તો ચાલુ હોય એનું, તો ઉપવાસ કયા કર્યો એને?
અરે ઉપવાસ કરવી ને તો ઓછું ખાવાનું હોય, આ તો પેટ ભરીને હુંડો એક ખાય, કેળાની વેફર ખાય, કેળા ખાય, સૂકી ભાજી
હા
બટેકાનો શેરો ખાય, રવો ખાય.
ખાય, રાજગરાનો શીરો ખાય.
હા, બાકી હોય તો હા બુદા પલાળે લે, વાત કરે છે.
અને હવે તો નવું કાઢ્યું છે તો ફરાળી પેટી છે બનાવે છે ક્યાંકથી, કોને ખબર ક્યાં શીખ્યા બધું આ.
અમારે કાંઈ સાંભળવું નથી. હાલો ને તમે જટ મોર થાવ ને.
હવે હું કામ પણ
ના, કોઈ જવાન નથી.
કેમ?
ના, હું હવે એવું કાંઈ નહીં કરું. હું મીરા વહુને નહીં કહું, Damini વહુને નહીં કહું કે એ ઉપવાસ કરે. મને ઠીક લાગશે તો હું કરી, તમારે ન કરવા હોય ને તો વાંધો નહીં. હું તમને એવી કોઈ આડોડાએ નહીં કરું કે નહીં જીદ કરું કે નહીં હટ કરું કે તમે હંધાએ ઉપવાસ કરો. મારી ભૂલ થઈ ગઈ, મને મારી ભૂલ સમજાઈ ગઈ.
હા, શું બોલો છો?
હાવ હાસુ, તાર બાપુના હમ.
લે બાપ,
હવે તો પતી ગયું બાપુ, હવે તમે કાંઈ ન બોલતા. બા એકવાર તમારા હમ ખાધા એટલે એ પાળે જ.
અરે પણ ઈ આ મારા હમ ખાય છે ને તે મને ઉપવાસમાં એને અડધો તો ટાળી દીધો છે. હવે મારા હમ ખાય ને આખે આખો ટાળી દે, એને ક્યાં નાવાની સવાનું છે? હું વયો જાઉં તો.
હા, હું કા બોલો, માનું છું કે મારો સ્વભાવ જિદ્દી છે, હઠીલો છે, પણ હું તમારા હમ કોઈ દી ખોટા ના ખાઉં. હા હાદી, તને તો ખબર છે ને બેટા, હું તારા બાપુના હમ કોઈ દી ખોટા ના ખાઉં. હા, હું જિદ્દી છું, પણ એટલી જિદ્દી નહીં કે તમારા હમ ખોટા ખાઉં.
તો બા હવેથી આ ઘરમાં હંધાઈ માટે નિયમ છૂટા.
છૂટા.
વાહ, હા Damini વહુને આપણે પ્રેમથી સમજાવીને થોડીક એની તબિયત વધારે સારી થઈ જાય પછી તેડી આવશું.
હા, તેડી આવશું.
સારું. અને તો પછી આમ જો આવ્યા પછી પાછા કઈ ડિંડક શરૂ નહીં થાય ને?
કોઈ નાટક નહીં.
પાકો?
અરે ઓલો તારો દોસ્તર ઓલો વકીલ છે ને ઓલો મહેશ, એને કહેજે સ્ટેમ્પ પેપરમાં લખાણ કરે અને પછી આ તારી મમ્મીને ત્યાં લઈ જજે અને નોટરી કરાવે કાગળિયાની કે હું ક્યાંય ઉપવાસ નહીં કરાવું, હું ને કાંઈ નહીં કહું, એવા નીતિ નિયમો બનાવી નોટરી કરાવી આની સાઈન લેજે તો જ આ માનશે, નકર આપણે કેસ કોના ઉપર કરશું આપણે?
પાકું. હે, હું તું કે ને એ કરી દઈ, પણ હવે હું તમને લોકોને કાંઈ હેરાન નહીં કરું. તમને લોકોને પગે લાગુ. નહીં કરું બાપા, હેરાન નહીં કરું.
તો રેડી, પતી ગયું. હવે તમારું નામ ન લેજો. હા તો સારું, હાલો. આ વખતે આ મીરા બહુ કહે છે તમારા, એટલે આ તમને માફ કર્યા. હવે પછી આપણે બધા ધ્યાન રાખશું. વાહ બાપુ, સારું ત્યારે.